નમસ્કાર. ભાજપ નેતાનો પુત્ર ખુલ્લેઆમ ડ્રગમાં ઝડપાયો. રાજ્યના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી અવારનવાર કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાતું રહે છે, ત્યારે આ વચ્ચે રાજકોટ એસઓજીના પોલીસ કર્મચારીએ બાતમી મળી હતી કે 150 ફૂટ રિંગ રોડ ભક્તિધામ સોસાયટીમાં આવેલા ફ્લેટ નંબર 19માં ડ્રગ્સ સંતાડવામાં આવ્યું છે. આ બાતમીના આધારે પીઆઈ સહિતના પોલીસના કાફલાએ આ સોસાયટીમાં દરોડા પાડ્યા હતા. ફ્લેટ નંબર 19ના ટેબલ નીચે સંતાડેલ 98.54 ગ્રામ મેફ્રોડોન ડ્રગ્સ સાથે ફ્લેટ ધારક પાર્થ દેવુકભાઈ મકવાણા, મિત્ર સાહેલ ઉર્ફે નવાબ અયુબભાઈ સોઢાને ઝડપી લીધા હતા. જસદણમાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે પાર્થના પિતા દેવકુભાઈ નિવૃત્ત શિક્ષક છે અને હાલ જસદણ તાલુકા ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી છે. એસઓજીના સૂત્રોએ જણાવ્યું કે પાર્થે બીસીએનો અભ્યાસ કર્યો છે. તેણે મિત્ર સાહેલ સાથે મળીને 5 મહિનાથી આ ડ્રગ્સનો કાળો કારોબાર શરૂ કર્યો હતો. બંને આરોપીઓ જીમમાં જવાના શોખીન અને બોડી બિલ્ડર છે. આરોપીઓના મોટાભાગના ગ્રાહકો પણ જીમમાં જતા યુવકોએ તેમાં છાત્રો અને કોલેજનો પણ હોઈ શકે છે. ધન્યવાદ.